કેમ છો બધા? આજે આપણે ટ્રેડિશનલી કાઠીયાવાડી dry vaghrelo rotlo બનાવવાના છીએ. તો આ રેસીપી જોશો ને તો તમને કોઈ બીજી રેસીપી જોવા નહીં મળે, ઓથેન્ટિક રેસીપી બતાવશું. અને આજના ખબર નહીં આધુનિકરણમાં જે હોટલમાં મળે છે તો ડ્રાય વઘારેલ રોટલોમાં ગ્રેવી નાખવામાં આવે છે. તો પ્લીઝ એવી તમે રેસીપી જોઈ અને નહીં ઓથેન્ટિક વઘારેલ રોટલો બનાવો. ઓથેન્ટિક વઘારેલ રોટલો કેવી રીતે બનાવવામાં આવે છે આજે હું તમને પ્યોર ટ્રીક અને ટિપ્સ સાથે બતાવીશ. એના માટે લીલી ડુંગળી, લીલું લસણ, આદુ મરચાં, છાશ લીધી છે અને રોટલો. રોટલો છે ને હંમેશા ઠંડો હોય. ડ્રાય વઘારેલો રોટલો કરો અથવા તમે થોડોક રસાવાળો રોટલો કરો, પણ એમાં રોટલો ઠંડો લેવામાં આવે છે. અને બીજા થોડાક રૂટીન મસાલા. તો પહેલાં આપણે શું કરશું, આવી રીતે રોટલાને છે ને કટકા કરી લેવાના, નાના મોટા તમારે જેવડા તમને ગમતા હોય ને એવી રીતે આવી રીતે પહેલાં કટકા કરી લેવાના. ફ્રેન્ડ્સ, હવે આપણે એક પેન લીધું છે અને હું જે તમને રીત બતાવું છું એ રીત ફોલો કરજો. તો હજી આપણે વઘારવાની ચાલુ નથી કરતા, એના પહેલે એક બેઝિક સ્ટેપ કરવાનો છે. તો એક પેન લેવાનું છે, એની અંદર 2 ચમચી જેવું ઘી લેવાનું છે. પહેલે આપણે ઘી લઈ અને જે આપણે આ રોટલાનો કટકો કર્યા ને એને શેકવાનું છે. શેકવા પાછળનું કારણ એ છે કે જેને વઘારેલો રોટલો ઘરે બનાવતા હશે, ડ્રાય કે રસાવાળો, છાશવાળો, આપણે એ તમે જોતા હશો કે જ્યારે છાશ નાખવામાં આવે ને પછી તમે હલાવો ને એટલે ખીચડી જેવું થઈ જાય. એટલે એ ન થાય એટલા માટે આ પહેલે એક સ્ટેપ કરી લેવાનું કે પહેલે ઘી લેવાનું અને આમાં ઘી જ લેજો તો જ એનો ટેસ્ટ સરસ આવશે. અને પછી આને બિલકુલ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું છે. મેઇન વસ્તુ એ છે કે કન્ટિન્યુઅસ હલાવવાનું છે અને તમારો રોટલો બળી ન જવો જોઈએ. એટલે મીડિયમ ફ્લેમ ઉપર આને જ્યાં સુધી થોડુંક ક્રિસ્પ ન થાય ત્યાં સુધી શેકવાનું છે. જો જેમ જેમ શેકાશે ને એટલે તમને શેકવાની અવાજ આવશે. બહુ જ મહત્ત્વનું વાત છે કે બિલકુલ રોટલો બળવો ન જોઈએ અને આવી રીતે ચલાવતા ચલાવતા જ શેકવાનું છે. થોડુંક તમને ક્રિસ્પ થવા લાગે ત્યાં સુધી જ શેકવાનો છે. એટલે લગભગ 4થી 5 મિનિટ થાય શેકતા, પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખજો. ફાસ્ટ આપે જો કરવા જશો ને તો તમારો રોટલો બળી જશે અને બળવાની સ્મેલ આવશે, તો તમને ખાવાની મજા નહીં આવે અને તમારી રેસીપી આખી બગડી જશે. જો આપણો રોટલો શેકાઈ ગયો છે, હવે આને ગેસ બંધ કરી અને ફરીથી એક અલગ બાઉલમાં કાઢી લેશું. ફ્રેન્ડ, ફરીથી પેન ચાલુ કરશું અને હવે આપણે વઘારેલા રોટલાની તૈયારી કરશું. એટલે પહેલે ગેસ ચાલુ કરી દીધો છે. હવે એમાં તેલ મૂકશું. તેલ જરાક થવા આવે એટલે રાઈ થોડીક, ફ્રેન્ડ્સ, આપણે રેગ્યુલર લાઈફમાં ઘણી બધી એવી વસ્તુ ખાતા હોય જે તમારા હેલ્થ માટે સારું નથી. અને અત્યારે બધાને મંચુરિયન, ચાઇનીઝ, પંજાબી જે ખાવાનું બહુ મન થાય છે, તો એક વખત તમે એને આ ડ્રાય વઘારેલો રોટલો આપશો ને તો મંચુરિયન ખાવાનું પણ ભૂલી જશે અને કિડ્સ પણને પણ ભાવશે, એટલું સરસ બને છે. તો રેગ્યુલર લાઈફમાં જે ખાતા હોય, પણ શિયાળાના વાનગીમાં, શિયાળો જ્યારે આવે બધા શિયાળાની સિઝન, ત્યારે શિયાળાની વાનગીમાં ચોક્કસ આ એક વખત ટ્રાય કરવા જેવી છે. હવે એમાં જીરું નાખશું, થોડાક લીમડાના પત્તા નાખશું અને આપણે આદુ મરચાં, જે આદુ છે ને ખમણેલું છે, જો તમને કટકા ભાવતા હોય ને તો કટકા નાખી શકો, પણ જો મોઢામાં બધાને ભાવતું નથી હોતું એટલે મેં આવી રીતે છીણેલું છે એ નાખી દેશું. અને આપણે આ બધાને હલાવી લેશું. હવે એની અંદર લીલું લસણ. હવે આને મીડિયમ હીટ ઉપર સરસ લીલું લસણને સોતળવા દેવાનું છે, કે આપણે કહીએ ગુજરાતી ભાષામાં કકડાવાનું છે. તો ઘણા એને કકડેલો લીલા લસણવાળો પણ રોટલો કહેતા હોય છે. તો પહેલાં આને સરસ સોતળવા દેશું. લીલું લસણ એકદમ સરસ સોતરાય છે એટલે લીલી ડુંગળી, બે લીલું લસણ અને લીલી ડુંગળીમાં બેયમાં આપણે પાન અને સફેદ ભાગ બે લીધા છે, તો એ પણ નાખી દેશું. સિઝન વગર જો કરવું હોય, જ્યારે શિયાળાની સિઝન ન હોય અને સિઝન વગર કરવું હોય તો સૂકી ડુંગળી અને સૂકું લસણ પણ વાપરી શકો. હવે આને પણ સરસ સોતળવા દેશું. જો બંને સરસ લીલી ડુંગળી અને લીલું લસણ સોતરાય છે એટલે હવે આપણે રૂટીન મસાલા કરવાના છે. તો પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે રોટલામાં જો મીઠું નાખીને રોટલો બનાવતા હોય તો મીઠુંનું પ્રમાણ ઓછું લેવાનું. મારો રોટલો મીઠોવાળો નથી એટલે એ પ્રમાણે આપણે મીઠું લીધું છે. અને બાજરામાં પણ થોડોક ખારાશ હોય એટલે એ પ્રમાણે માપસર મીઠું લેવું. આપણે હિંગ નાખશું, ચપટી હળદર નાખશું, થોડુંક લાલ મરચું, આપણે કાશ્મીરી લાલ મરચું છે, બહુ તીખાશ નહીં આવે, કલર માટે આપણે થોડુંક નાખશું અને આને બધુંને હલાવી લેશું. એટલે જે ટ્રેડિશનલ છે ને રેસીપી, એ ટ્રેડિશનલ તરીકે બનાવવામાં આવે ને તો તમને એની સાચી તમને ખાવાની મજા આવે. બધી વસ્તુ આધુનિકરણ કરી અને ગ્રેવીવાળું બનાવવામાં નથી આવતું. એટલે પ્લીઝ તમે જો સાચી રેસીપી જોવા માંગતા હોય તો આ રીતે ફોલો કરજો. હવે એની અંદર છાશ નાખવાની છે. વઘારેલો રોટલો બે રીતે થાય, એક આપણે ડ્રાય થાય અને એક આપણે રસાવાળો થાય. બેયમાં છાશ નાખવામાં આવે છે, પણ વઘારેલા ડ્રાય રોટલામાં છાશનું પ્રમાણ થોડુંક ઓછું હોય અને આપણે જે રસાવાળો કરીએ ને રોટલો એમાં છાશનું પ્રમાણ વધારે હોય. તો અત્યારે આપણે એ પ્રમાણે છાશ અને મોડી લેવાની છાશ, બહુ ખાટી છાશ નહીં લેવાની.
અને ક્વોન્ટિટી પ્રમાણે મારે 3 મીડિયમ સાઇઝના રોટલા હતા, તો એ પ્રમાણે આપણે 2 વાટકા જેવું, મોટી વાટકા જેવું છાશ લીધી છે. હવે આને થોડીક વાર ઉકળવા દેશું એટલે મસાલો અને બધું સરસ ઉકળી જાય. જો આપણું મિશ્રણ છાશવાળું ઉકળી ગયું છે અને હવે આપણે આ નાખીએ ને એટલે આપણું છે ને વઘારેલો રોટલો કોઈ પણ રસાળો કે ડ્રાય એ એકદમ ખીચડી જેવો ન થઈ જાય, થોડોક દાણો મોઢામાં આવે એટલા માટે આપણે રોટલાને પહેલે ઘીમાં શેકો છે. તો હવે આપણે આ બધું નાખી દઈશું અને સરસ હલાવી લેશું અને મીડિયમ ફ્લેમ જ રાખવાનું છે. જો આપણે સરસ આવી રીતે હલાવી લેવાનું અને બધો આપણે જે છાશનો રસો હતો ને એબ્ઝોર્બ કરી લીધો છે, પણ હજી એકદમ ડ્રાય નથી થયો, એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ અને એને બહુ ફાસ્ટ ગેસે કાર્ય નહીં કરવાનું. આના પછી મીડિયમ ફ્લેમ ઉપર જ આને 2 મિનિટ હજી સાતળવા દેશું એટલે સરસ રોટલામાં પણ બધો મસાલો આવી જાય. જો આપણો થઈ ગયો છે સરસ રોટલો એકદમ ડ્રાય અને હવે આપણે સર્વ કરી લઈએ. તો આપણે પ્લેટમાં સર્વ કરી લઈ અને એક વખત બનાવશો ને અને જેટલું બનાવશો એટલું ઓછું પડશે, એટલું સરસ ડ્રાય વઘારેલો રોટલો. અને કાઠિયાવાડીની મોજ માણવી હોય તો ડ્રાય વઘારેલો રોટલો સાથે ઘણી બધી કાઠિયાવાડી વાનગીઓ આપણા યુટ્યુબ ચેનલ ઉપર છે, તમે એને જોઈ શકશો. અને થોડીક આપણે ઉપરથી આપણે કોથમીર નાખશું તો ખાવાની મજા પડી જાય. એટલો સરસ કાઠિયાવાડી ડ્રાય વઘારેલો રોટલો કે લસણીયો કડકડિયો રોટલો જે તમે કહો અને ઓથેન્ટિક રેસીપી છે, તો તમે ઘણી બધી રેસીપી ને લાઇક શેર કર્યો હોય પણ ઓથેન્ટિક રેસીપીને પ્લીઝ લાઇક અને શેર જરૂર કરજો. અને જો ગમ્યું હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ સર્વ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી અને ઓલ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.